જૂનાગઢના માણાવદરમાં પટેલ ચોકમાં આવેલ નવાબી કાળની અતિ ભવ્ય એવી ઉતારા હવેલીનો એક ભાગ કરડભૂસ થયો હતો, જો કે કોઈ જાનહાની થઈ ન હતી.
માણાવદરના પટેલ ચોક વિસ્તારમાં આવેલ નવાબી કાળની અતિભવ્ય એવી ઉતારા હવેલીનો એક ભાગ કડકભૂસ થઈ ગયો હતો. આ રસ્તા ઉપરથી રોજના ઘણા બધા વિદ્યાર્થીઓ અને આ વિસ્તારના લોકો અવરજવર કરે છે. આ એક ભાગ પડ્યો પણ કોઈ જાનહાની થઈ ન હતી. હજુ વધારે આ બિલ્ડિંગ કડકભૂસ થાય તે પહેલા આને ઉતારી લેવી જોઈએ, આ વિસ્તારના લોકોની માંગણી છે. ઉતારા હવેલી તરીકે જેની ભવ્યતા રાજાશાહી યુગમાં આવે અડતી હતી તે હવેલીને હવે લોકશાહીનો લૂણો લાગી ગયો છે. ચાલીસ કરતાંય વધારે ખંડો ઉપખંડોથી સજ્જ એવી આ હવેલીના મોટાભાગના ખંડો પડીને પાદર થઈ ગયા છે. રાજશાહી વખતથી ભવ્ય અને અંદરગાળે સ્થાપત્યની શણગારેલી આ ઇમારત દિવસે ને દિવસે કડકભૂસ થઈ રહી છે. આ ઉતારા ઇમારતમાં સાગ સીસમના કિંમતી ઇમારતી લાકડા સડી ગયા હોવાથી ઉપરનો માળ જર્જરિત થઈ લબડી પડ્યો હતો. આસપાસના માનવ વસ્તી હોવાથી આ ઇમારત કડકભૂસ થાય તે પહેલા કાં તો ઉતારી લેવામાં આવે અથવા તો જરૂરી પગલાં લઈ મરામત કરવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠી છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.